હલો દર્શક મિત્રો, નમસ્તે. Socio-legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે અગત્યનો જે વિડીયો કરવાનો છે એ બહુ જ દુઃખ અને શરમ સાથે કહેવું પડે કે અમારા જ પ્રોફેશનને લગતો છે, પણ આંગળી તો ચીંધવી જ પડે ને કહેવું જ પડે, તો જ સુધારાને અવકાશ રહે. એટલે આશા રાખું છું કે વિડીયો ગમશે અને જો ગમે અને ઉપયોગી લાગે તો please like, share and subscribe it also. અને કદાચ કોઈને ખોટું કે ખરાબ લાગે કે કોઈનો જીવ કોચવાય તો અંગત કોઈનું નથી, પણ સમાજનું અને પ્રોફેશનનું બહુ જ છે, એટલે એ રીતે થોડું બ્રોડ માઇન્ડ અને આસ્પેક્ટથી વિચારશો. મિત્રો, તાજેતરમાં બાર કાઉન્સિલની પરીક્ષાના પરિણામો જાહેર થયા અને દૈનિક પેપરમાં એ અંગેની પ્રેસ not પણ છે. પરિણામ ખૂબ જ ખરાબ આવ્યા છે ઓલ ઓવર ઇન્ડિયા લેવલે અને ગુજરાતનું પણ. અને એટલે હવે પરિણામ ખરાબ આવવાના કારણોમાં મિત્રો આપણે જોઈએ તો ઘણા બધા કારણો છે. કદાચ ક્યાંક bar council, paper setter, examiner વગેરેને પક્ષે પણ થોડી ક્ષતિ થઈ હોઈ શકે, પણ સાચી હકીકત એ છે કે પરિણામ આ જ હોય અને આ જ અપેક્ષિત હોય. એનું કારણ એ છે કે લોના વિદ્યાર્થીઓ કોલેજ અને ભણતરના પાયામાં જ ખામી, ગોલમાલ અને અંધેર છે. જેટલી ગંભીરતા મેડિકલ અને એન્જિનિયરિંગ વગેરે ફેકલ્ટીમાં લેવામાં આવે છે એટલી લોમાં ક્યારેય લેવામાં આવતી ન હતી, ભૂતકાળમાં પણ અને અત્યારે વર્તમાનમાં પણ. જ્યારે હકીકતમાં લો છે એ સોશિયલ એન્જિનિયરિંગ અને સોશિયલ હેલ્થ એ બંને માટે એક બહુ અગત્યનું હથિયાર અને ઉપાય બંને છે, પણ એને એ રીતે જોવામાં કે કન્સિડર કરવામાં કે સિરિયસલી ક્યારેય લેવામાં આવ્યો જ નથી અને ટેકન ફોર ગ્રાન્ટેડ કરવામાં આવ્યો છે. ક્યાંય ન ચાલે એ લો કોલેજમાં ચાલે, એ રીતે જ વિદ્યાર્થીઓ પણ આવતા હોય છે. કે વિદ્યાર્થીઓની મહત્તમ ગેરહાજરી, ગવર્મેન્ટ કોલેજમાં ભણાવવામાં લાલિયાવાડી, કારણ કે પગાર તો ફિક્સ મળી જ જવાનો હોય છે એટલે, અને વિદ્યાર્થીઓ આવતા નથી એટલે શિક્ષકો, પ્રોફેસરો ભણાવે પણ કોને? પ્રાઇવેટ કોલેજોમાં તો આપને બહુ નવાઈ લાગશે કે ચોરી કરવાની શરતે અને કરવા દેવાની શરતે જ મસ્ત મોટી ફી ભરીને એડમિશન લેવામાં કે આપવામાં આવતું હોય છે કે અમને ચોરી કરવા દેશો તો અમે અહીંયા એડમિશન લઈએ. અને એટલા માટે જ દૂર દૂરના ગામડાઓમાં વિદ્યાર્થીઓ જતા હોય છે અને એવી રીતે ત્યાં એડમિશન લેતા હોય છે, માત્ર આ જ કારણસર. હવે જ્યારે કંઈ વાંચ્યું જ ન હોય, ચોપડી ખોલી જ ન હોય, ચોરી કરીને જ બધી પરીક્ષાઓ પાસ કરી હોય અને ડિગ્રી લઈ લીધી હોય, ત્યારે બાર કાઉન્સિલની જે વિથ બુક એક્ઝામ આવે એ નેચરલી આવડવાનું જ નથી. એનું કારણ કે ક્યારેય કંઈ વાંચ્યું હોય કે ચોપડી ખોલી હોય તો વિથ બુક એક્ઝામમાં ક્યાં ગોતવું, કયા પાને હશે, કયા વિષયમાં હશે, એ ખબર પડે ને. વિથ બુક એક્ઝામ પણ માત્ર ને માત્ર વાંચેલા ને ઇન્ટેલિજન્ટ વિદ્યાર્થીઓ માટે જ સહેલી છે. બાકી જેણે વાંચ્યું જ ન હોય એને તો વિથ બુક એક્ઝામ વધારે અઘરી છે અને વધારે ટાઈમ લેનારી છે, કારણ કે શોધવામાં જ મોટાભાગનો સમય પસાર થઈ જાય છે અને જડતું નથી. એટલે પરિણામે શું થાય છે કે જે આવડતું હોય એ પણ લખી શકાતું નથી. એટલે આ વિથ બુક એક્ઝામનો પણ કોઈ અર્થ આવા વિદ્યાર્થીઓ માટે રહેતો નથી. એટલે પરિણામે શું છે કે ખૂબ નબળા અને અજ્ઞાની વકીલો અને જજીસ આ વ્યવસાયમાં આવતા જાય છે અને વકીલોનું અને જ્યુડિશિયરીનું સ્ટાન્ડર્ડ અને છાપ છે એ ખૂબ જ નીચા થતા જાય છે. ન છૂટકે જ માણસ કોર્ટમાં આવે છે, બાકી એને હવે ન્યાયમાં અને ન્યાયતંત્રમાં પણ બિલકુલ ભરોસો રહ્યો નથી. ઇવન વકીલોમાં, જ્યુડિશિયરીમાં, બધામાં આ એક ન ગમે તેવું પણ નગ્ન સત્ય અને હકીકત છે. એટલે જૂની એલએલએમ થયેલા વિદ્યાર્થીઓ આવે તો પણ એમને પ્રેક્ટિકલ નોલેજ બિલકુલ હોતું નથી અને કાગળમાં હાંસિયો પાડો ત્યાંથી માંડીને બધું શીખવવું પડતું હોય છે. કોરોના વખતથી મેં જુનિયર લોયર એકેડેમી શરૂ કરી છે અને હજી પણ હું ભણાવું છું ને ભણાવવા માટે તૈયાર જ છું, પણ જે ભણતા હતા ત્યારે ક્યારેય ભણ્યા નથી કે ભણવું ગમ્યું નથી, એને ડિગ્રી લીધા પછી તો ભણવું શેનું જ ગમે? અને પરિણામે એ લોકોને પ્રેક્ટિકલી કંઈ જ આવડતું હોતું નથી. સાદા ફોર્મ ભરતા પણ આવડતું હોતું નથી, કારણ કે કોઈ દિવસ ભરેલા હોતા નથી. લો કોલેજોની પણ અહીંયા ક્ષતિ છે કે છેલ્લા વર્ષમાં પ્રેક્ટિકલ ટ્રેનિંગ પણ બહુ સઘન આપવી જોઈએ. મુદતના રિપોર્ટ છે, ખરી નકલ મળવાની અરજી છે, પ્રોક્સી છે, આવા બધા જામીન અરજી છે, આવા બધા ફોર્મ્સ એને આપવા, એ ભરવાની એને ટેવ પાડવી, પ્રેક્ટિસ રાખવી, બતાવવા, આ બધી પ્રેક્ટિકલ ટ્રેનિંગનો જે એક ભાગ છે એ વકીલોને બિલકુલ શૂન્ય હોય છે જ્યારે એ આવે છે ત્યારે, કારણ કે બિલકુલ ભણતા નથી કે ભણાવવામાં આવ્યું હોતું નથી. ભણવાની શરૂઆતથી જ જો સિનિયરની ઓફિસ જોઈન કરી લીધી હોય ફર્સ્ટ એલએલબી વખતથી જ અને કોર્ટમાં આવવાનું શરૂ કરી દીધું હોય તો ડિગ્રી મળે ત્યાં સુધીમાં તો એ એક્સપર્ટ થઈ ગયા હોય, પ્રેક્ટિકલી એકદમ તૈયાર થઈ ગયા હોય અને માત્ર એને ડિગ્રીની જ વેઇટ કરવાની રહે. અને આવા વિદ્યાર્થીઓને ક્યારેય પછી બાર કાઉન્સિલની એક્ઝામમાં ફેલ થવાનું આવતું જ નથી, કારણ કે બાર કાઉન્સિલનું પેપર કોઈ ચંદ્ર ઉપરથી કે મંગળ ઉપરથી નથી નીકળતું, એ સિલેબસમાંથી જ નીકળે છે. અને જો તમે આ રીતે તૈયાર હો તો તમને એ ન આવડે ઓબ્જેક્ટિવ ટાઈપના પણ, એનો કોઈ પ્રશ્ન જ નથી. પણ એવી કોઈ જ મહેનત કરવામાં આવતી નથી. કોલેજમાં જ્યારે ભણતા હોય ત્યારે માત્ર દીવા સ્વપ્નમાં ચરી ખાતા હોય છે અને પીરિયડો બંક કરવા, માત્ર ફરવાને રખડવા માટે જ કોલેજમાં આવવું અને પછી તાત્કાલિક પાસ થઈને દરેકને મોટા સિનિયર એડવોકેટ બની જવું હોય છે, પૈસા કમાવા માંડવા હોય છે. દરેકને પોતાની સામે સિનિયર મોસ્ટ એડવોકેટો ફલી નરીમાનને નાની પાલખીવાલાને એ લોકો જ દેખાય છે ને એની કમાણી જ દેખાય છે ને એવા જ સ્વપ્નો અને એવી જ અપેક્ષાઓ હોય છે. એટલે પણ માત્ર ડિગ્રી લઈને વ્યવસાયમાં આવી જાય એને આ કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. મહેનત કર્યા વગર ક્યારેય કોઈને કંઈ જ મળતું નથી. અને બાર કાઉન્સિલને પક્ષે પણ હવે એવું છે કે પહેલાં સનદના પૈસા ઘણા બધા હતા. ગુજરાત બાર કાઉન્સિલમાં સનદના 25,000 રૂપિયા જેવી ફી હતી, જે સુપ્રીમ કોર્ટે વચ્ચે પડીને ઘટાડી નાખી કે આટલી બધી ન હોય, એટલે સનદની કમાણી એને બંધ થઈ ગઈ. અને પરિણામે હવે એણે એક્ઝામિનેશન ફી મારે ખબર છે ત્યાં સુધી 3500 રૂપિયા પર એટેન્ડ જેવી ઉઘરાવવા માંડી છે. એટલે જેટલી વખત વિદ્યાર્થીઓ ફેલ થાય એટલી વખત બાર કાઉન્સિલને તો કમાણી જ છે. અને એટલે કારણ કે પાસ થાય તો સનદ આપવામાં કંઈ ખાસ કમાણી નથી, એના કરતાં ફેલ કરવામાં કમાણી વધારે છે. એટલે થોડું એ પણ બધું ડાઉટફુલ છે, કારણ કે બાર કાઉન્સિલમાં પણ અહીંયાના જ બધા એ જ જે કૂવામાં હોય એ જ હવાડામાં આવે, એટલે જે વકીલોમાં છે એ જ બધા ચૂંટાઈ દે, આવા જ બધા બાર કાઉન્સિલમાં જાય છે. એટલે ત્યાંય આવા બધા ગણિત તો હોય જ. એટલે સરખું વાંચી અને પ્રમાણિક અને નિષ્ઠાવાન રીતે પાસ થાય એને આ પરીક્ષામાં ફેલ થવાનું કંઈ આવતું નથી. મારી દ્રષ્ટિએ અને મારા સજેશન મુજબ તો માત્ર આ બાર કાઉન્સિલની એક્ઝામ નહીં, તે પછી વાયવા અને પ્રેક્ટિકલ ટ્રેનિંગ, ડ્રાફ્ટિંગ વગેરેની એક્ઝામ પણ લેવાવી જોઈએ, તો જ વ્યવસાયનું સ્તર સુધરશે. નહીં તો પછી વ્યવસાયનું સ્તર આ જ રીતે દિવસે દિવસે નિમ્ન થતું જવાનું છે. અને કોર્ટે આવી અને માત્ર કેરમ રમવું, ટીવી જોવી, એક વ્હાઇટ કોલર જોબ પોતાની પાસે છે છોકરી મેળવવા માટે થઈને પણ એ રીતે એક પેલું કરવું અને અથવા તો બહુ જ ઓછા પૈસામાં જામીન અરજીઓ લેવી, કમિશન સિનિયરોને આપીને ફાઇલો લેવી, એમાં જ પેલું જતું રહેતું હોય છે. એટલે આવું ન થાય એટલા માટે ખાસ કરીને આ વિડીયોઝ જુનિયર વકીલો, વકીલ બનવા માગતા મિત્રો, એની પેલીમાં આ પાર્ટ 1 બાર કાઉન્સિલની એક્ઝામના સંદર્ભમાં કરવામાં આવેલો છે. અને મિત્રો, નવાઈની વાત એ છે કે આજના પેપરમાં, એટલે કે તારીખ 11/1ના પેપર, 11/1/26ના ન્યૂઝમાં છે કે બાર કાઉન્સિલમાં ફેલ થયેલા આ પરીક્ષાર્થીઓ માટે બાર કાઉન્સિલ જે છે એ કન્સિડર કરશે અને 1-2 માર્ક માટે રહી ગયેલા હોય એને રીકન્સિડર કરશે વગેરે વગેરે. એટલે બહુ ઉહાપો થયો આવા લખાણો, પોસ્ટ વગેરે દ્વારા પણ. એટલે બાર કાઉન્સિલને પક્ષે પણ હવે જે કંઈ ગોટાળો કર્યો હોય એ પણ થોડો <clears throat> થૂકેલું ચાટવાનો સમય આવેલો છે. કંઈ નહીં, એનાથી પણ વિદ્યાર્થીઓને ફાયદો થતો હોય તો એ પણ આવકાર્ય છે. પણ આવું કરવું એ બાર કાઉન્સિલ માટે પણ ખૂબ દુઃખદ અને શરમજનક છે, પણ જેને એ હોય એને. મિત્રો, આ એપિસોડ 1 છે. આવા જ એપિસોડ 2માં બાર કાઉન્સિલ અંગે આપણે ફરીથી મળીએ છીએ. ત્યાં સુધી રજા આપશો. આપને વિડીયો ગમ્યો હોય તો please like, share and subscribe it also. Thank you very much. જય હાટકેશ.